તમારા ઘરને ધન દોલતથી ભરી દેશે આ વાસ્તુશાસ્ત્રના ચાલીસ નિયમ. તો ચાલો શરૂ કરીએ આજનો વિડીયો. પેલું છે, પૂજા રૂમની સફાઈ દર શનિવારે જરૂર કરો અને ગંગાજળનો છંટકાવ કરો. બીજું છે, જ્યારે મંદિરની સફાઈ કરો ત્યારે ભગવાનનો ફોટો જમીન ઉપર ન રાખો. ત્રીજું છે, મંદિરનો દીવો રોજ સાફ કરીને જ પ્રગટાવવો. ચોથું છે, પૂજા કર્યા પછી મંદિરને પડદાથી અવશ્ય ઢાંકી દો. પાંચમું છે, પૂજા રૂમમાં પ્રતિદિન એક કપૂર અવશ્ય સળગાવો. છઠ્ઠું છે, પૂજામાં શંખનું ખૂબ મહત્વ છે, તેથી પૂજા રૂમમાં શંખ અવશ્ય રાખવો જોઈએ. સાતમું છે, પૂજા કક્ષમાં શુભ અને સાત્વિક રંગ જેમ કે આછો લીલો, પીળો, જાંબલી કે ક્રીમ રંગનો ઉપયોગ કરો. આઠમું છે, દક્ષિણ કે પશ્ચિમ દિશામાં પૂજા રૂમ બિલકુલ ન હોવો જોઈએ. નવમું છે, આરતી, દીવો, પૂજા, અગ્નિ જેવા પવિત્રતાના પ્રતીક સાધનોને મોં વડે ફૂંક મારીને ક્યારેય પણ ઓલવશો નહીં. દસમું છે, મંદિરમાં ધૂપ, માચીસ અને હવનકુંડની સામગ્રી દક્ષિણ કે પૂર્વમાં રાખો, એટલે કે અગ્નિકોણમાં રાખો. અગિયારમું છે, વાસ્તુશાસ્ત્રમાં પૂજાની દિશા નક્કી કરવામાં આવે છે. ઘર કે ઓફિસમાં પૂજાનું સ્થાન ઈશાન દિશામાં રાખો, તેનાથી પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઉત્તર દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજા ધન પ્રાપ્તિ માટે લાભકારી છે અને પૂર્વ દિશા તરફ મુખ રાખીને કરવામાં આવતી પૂજાથી શુભ ફળ મળે છે અને ખૂબ જ ચમત્કારિક લાભ પણ મળે છે. બારમું છે, ઘરમાં સવારે થોડા સમય માટે ભજન અવશ્ય વગાડવા જોઈએ. તેરમું છે, ઘરમાં સાવરણીને હંમેશા છુપાવીને રાખો અને એવી જગ્યાએ રાખો જ્યાં કોઈનો આવતા જતા પગ ન અડે અને સાવરણીને હંમેશા નીચે પડેલી રાખો. ઊભી સાવરણી ક્યારેય ન રાખવી. ચૌદમું છે, ઘરમાં બૂટ ચંપલ રાખવા માટે એક નિશ્ચિત જગ્યા બનાવો. બૂટ ચંપલ જ્યાં ત્યાં વેરવિખેર કે ઊંધા ચત્તા ન રાખો, તેનાથી ઘરમાં અશાંતિ ઉત્પન્ન થાય છે અને માતા લક્ષ્મી ક્યારેય ઘરે નથી આવતા. પંદરમું છે, ક્યારેય પથારી પર બેસીને ખાવાનું ન ખાવ. આમ કરવાથી ધનની હાનિ થાય છે અને માતા લક્ષ્મી ઘરેથી ચાલ્યા જાય છે. જો શક્ય હોય તો રસોડામાં જમીન પર બેસીને ભોજન કરો. આનાથી તમારું ઘર ધન સંપત્તિથી ભરેલું રહેશે અને ક્યારેય ધનની કમી નહીં થાય.
સોળમું છે, કોશિશ કરો કે ઘરમાં કોઈ પણ બંધ ઘડિયાળ દિવાલ ઉપર ન રાખો. જે ઘડિયાળ કામ ન કરી રહી હોય તેને ઘરમાં ન રાખો. સત્તરમું છે, નવી સાવરણીનો ઉપયોગ હંમેશા શનિવારે જ કરો. અઢારમું છે, ઘરમાં ક્યારેય કરોળિયા ન થવા દો, નહીતર ભાગ્ય અને કર્મ બંને બગડવા લાગશે અને દરેક કામમાં બાધા આવવા લાગશે. ઓગણીસમું છે, આ વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ રૂમમાં જો બીમ બનાવી હોય તો તેની નીચે ક્યારેય બિસ્તર ન લગાવો. તેનાથી ઘરમાં નકારાત્મકતા વધે છે. આવામાં કોશિશ કરો બીમ ઉપર કોઈ પણ વસ્તુ ન રાખો, ત્યાં બેસવું કે સૂવું પણ ન જોઈએ. વીસમું છે, જો તમારા ઘરનો કોઈ સદસ્ય હંમેશા બીમાર રહે છે તો ઘરમાં મીઠાના પાણીથી પોતું કરો. તેનાથી ઘરમાં નેગેટિવિટી દૂર થાય છે, સાથે જ પોઝિટિવ એનર્જીનો સંચાર થાય છે. એકવીસમું છે, વાસ્તુ અનુસાર સ્વસ્થ જીવન અને લાંબા આયુષ્ય માટે તમારે હંમેશા દક્ષિણ દિશા તરફ માથું અને ઉત્તર દિશા તરફ પગ રાખીને સૂવું જોઈએ. આ દિશામાં માથું રાખીને સૂવાથી વ્યક્તિને ધન, સુખ, સમૃદ્ધિ અને કીર્તિની પ્રાપ્તિ થાય છે. બાવીસમું છે, જો તમારા ઘરમાં વધારે દવાઓ છે અને તેમાંથી ઘણી દવાઓની તમારે જરૂર નથી તો તેને ફેંકી દો. જો આમ ન કરવામાં આવે તો આ દવાઓ બીમારીને આમંત્રણ આપે છે. ત્રેવીસમું છે, પૂર્વ દિશા તરફ માથું રાખીને સૂવાથી સ્મૃતિ, એકાગ્રતા અને સ્વાસ્થ્ય સારું રહે છે અને મનુષ્યની આધ્યાત્મિક વૃત્તિ વધે છે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે છાત્રોને ખાસ કરીને સ્મૃતિ અને એકાગ્રતા વધારવા માટે પૂર્વ દિશા તરફ મોઢું રાખીને સૂવું જોઈએ. ચોવીસમું છે, વાસ્તુ અનુસાર ભોજન કરવા માટેનું ઉત્તમ સ્થાન પશ્ચિમ દિશા છે. ઘરની પશ્ચિમ દિશામાં બનેલો ડાઇનિંગ હોલ ખૂબ જ શુભ હોય છે. આ દિશામાં ભોજન કરવાથી માં અન્નપૂર્ણા પ્રસન્ન રહે છે. પચીસમું છે, વાસ્તુશાસ્ત્ર પ્રમાણે પશ્ચિમ દિશા તરફ માથું રાખીને સૂવાથી પણ તમને ફાયદો થાય છે, કારણ કે આ દિશા પ્રસિદ્ધિ, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિમાં વધારો કરે છે. છવ્વીસમું છે, આ પણ ધ્યાન રાખો કે ભોજન કક્ષની સામે ઘરનો મુખ્ય દરવાજો અથવા તો શૌચાલય ન હોવું જોઈએ, નહીતર માનસિક કષ્ટ રહે છે. સત્યાવીસમું છે, દક્ષિણ અને ઉત્તર દિશા તરફ મુખ રાખીને ભોજન બિલકુલ ન કરો. આ સેહતની દ્રષ્ટિએ બિલકુલ સારું નથી. રસોડામાં પીવાનું પાણી ઉત્તર પૂર્વ દિશામાં રાખવું જોઈએ. ઓગણત્રીસમું છે, રસોડામાં ગેસ દક્ષિણ પૂર્વ દિશામાં રાખવો જોઈએ. ત્રીસમું છે, રસોડામાં પાણી અને આગ ક્યારેય એકબીજાની પાસે ન રાખવા જોઈએ.
એકત્રીસમું છે, રસોડામાં જો સાવરણી, પોતું અથવા તો કોઈ પણ સફાઈનો સામાન રાખો છો તો તેને નૈઋત્ય કોણમાં રાખો. બત્રીસમું છે, રસોડામાં કિચન સ્ટેન્ડની ઉપર સુંદર ફળો અને શાકભાજીના ચિત્ર લગાવો. અન્નપૂર્ણા માતાની તસવીર પણ લગાવો, તેનાથી ઘરમાં બરકત બની રહેશે. તેત્રીસમું છે, કીડી, વંદો, ઉંદર કે અન્ય પ્રકારના જીવજંતુ કિચનમાં ફરતા હોય તો સાવધાન થઈ જાઓ, તે તમારા સ્વાસ્થ્ય અને બરકતને ખાઈ જશે. કિચનને હંમેશા સ્વસ્થ અને સુંદર રાખો. ચોત્રીસમું છે, ભોજન સૌથી પહેલા અગ્નિને અર્પણ કરો. અગ્નિ દ્વારા પાકેલા અન્ન ઉપર સૌથી પહેલો અધિકાર અગ્નિનો હોય છે. પાંત્રીસમું છે, ભોજન કર્યા પછી પણ થાળીમાં હાથ ક્યારેય ન ધોવા જોઈએ. છત્રીસમું છે, ભોજનની થાળને ક્યારેય પણ જમીન ઉપર ન રાખવી જોઈએ. થાળીને હંમેશા ચટાઈ અથવા તો ટેબલ ઉપર સન્માનથી રાખો, પછી જ ભોજન કરો. સાડત્રીસમું છે, પિત્તળના વાસણોમાં ભોજન કરો. તાંબાના વાસણમાં પાણી પીવું અત્યંત લાભકારી હોય છે. આડત્રીસમું છે, રાત્રે ચોખા, દહીં અને સત્તુનું સેવન કરવાથી દેવી લક્ષ્મીનો અનાદર થાય છે, અતઃ સમૃદ્ધિ ઈચ્છે છે તથા જે વ્યક્તિઓને આર્થિક કષ્ટ રહે છે તેઓએ આનું સેવન રાતના ભોજનમાં ન કરવું જોઈએ. ઓગણચાલીસમું છે, રસોડાના નળમાંથી પાણી ટપકવું એ આર્થિક સંકટની નિશાની છે. એટલા માટે જો રસોડાના નળમાંથી પાણી ટપકતું હોય તો તેને જલ્દી જ સારું કરાવી નાખો. ચાલીસમું છે, ભોજન કરતા પહેલા પૂર્વ દેવતાઓનું આહવાન કરવું જરૂરી છે. ભોજન કરતી વખતે વાતચીત કે ક્રોધ ન કરવો જોઈએ. પરિવારના તમામ સદસ્યોની સાથે બેસીને ભોજન કરો. એકતાલીસમું છે, વાસ્તુ અનુસાર જો ઘરમાં vastu dosh હોય તો ઘરમાં અખંડ રામાયણનો પાઠ કરવો જોઈએ. સાથે જ ઘરના ઉત્તર પૂર્વ દિશામાં માટીનો એક કળશ રાખો. આ વાતનું ધ્યાન રાખો કે કલશ ખંડિત ન હોવો જોઈએ. જ્યારે રામાયણ સમાપ્ત થઈ જાય ત્યારે કલશનું પાણી તુલસીના કુંડામાં રેડી દો. તેનાથી ઘરના vastu dosh દૂર થાય છે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી દેજો, જેથી કરીને તમને વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે. અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ, જય માતાજી જરૂરથી લખજો. વિડીયોને અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર.